નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અહીંયા UGVCL દ્વારા તેના ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ માટેની અહીંયા પોલ ટેસ્ટની તારીખની જાહેરાત કરી દેવામાં આવી છે. તો મિત્રો, ખૂબ જ સારા સમાચાર સામે આવી ગયા છે. તો મિત્રો, તેની પોલ ટેસ્ટની તારીખ સાથે જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, આપણે વિગતવાર વાત કરીએ તો તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં તમને નવી નવી અપડેટ મળતી રહેશે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અહીંયા વિષય છે કે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ હેલ્પરની જગ્યા માટે પોલ ક્લાઇમ્બિંગ પરીક્ષામાં હાજર રહેવા બાબતનો અહીંયા કોલ લેટર છે તે જાહેર કરવામાં આવ્યો છે UGVCL દ્વારા. તો મિત્રો, તમે હજુ સુધી અમારી વોટ્સઅપ ચેનલમાં જોઈન નથી થયા તો તેની ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે, જેમાંથી તમે જોઈન પણ થઈ શકો છો. તો મિત્રો, આગળ વાત કરીએ તો આપના દ્વારા એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો ને એકસઠ હેઠળ લાઇનમેન ટ્રેડમાં તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર સત્તરથી તારીખ બાવીસ ત્રણ બે હજાર અઢાર દરમિયાન સેમી પેટા વિભાગીય કચેરી પટાન વિભાગીય કચેરી હેઠળ તાલીમ પૂર્ણ કરેલ છે. તો કંપનીના હયાત દસ્તાવેજોમાં તમારા જણાવ્યા પ્રમાણે આપેલ પ્રમાણપત્રોના આધારે તમારી જાતિ એસસી છે અને તેની અહીં જન્મ તારીખ પણ આપેલી છે. તો મિત્રો, અહીંયા જીયુવીએનએલ ભરતી માટેના અદ્યતન નિયમો પરિપત્ર જીયુવીએનએલ એચઆર ઇલેક્ટ્રિકલ હેલ્પર. પછી મિત્રો, અહીંયા પોલ ક્લાઇમ્બિંગ પરીક્ષાની અહીં સ્થળ જોઈએ તો કયું કયું સ્થળ તેમાં આપેલું છે. તો મિત્રો, અહીં પરીક્ષાની તારીખ છે તે અઢાર આઠ બે હજાર પચીસના રોજ અહીંયા પોલ ટેસ્ટની અહીંયા તારીખ અહીંયા લેવામાં આવશે. અને મિત્રો, પરીક્ષાનો સમય છે તે સવારે સાત કલાકે રહેશે. અને મિત્રો, પરીક્ષા સ્થળે હાજર થવાનો સમય છે તે સવારે છ ને પિસ્તાલીસ કલાકનો રહેશે. અને મિત્રો, તેનું સ્થળ જોઈએ તો UGVCL વર્તુળ કચેરી કેમ્પ્સ, વિસનગર રોડ, મહેસાણા. તો અહીંયા મહેસાણા ખાતે અહીંયા તેનો પોલ ટેસ્ટ આપવાનો રહેશે. પછી મિત્રો, સદર પરીક્ષામાં આપશ્રી દ્વારા નીચે જણાવેલ સૂચનાઓનું અચૂકપણે પાલન કરવાનું રહેશે. તો મિત્રો, તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ આપશ્રીની ઉંમર પાંત્રીસ વર્ષ, બિન અનામત ચાલીસ વર્ષ અને અનામત સર્વાંગ જેવા કે એસઈબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસની વધારે ન હોવી જોઈએ. જો સદર વયમર્યાદા આપશ્રી દ્વારા પાર કરવામાં આવેલ હોય તો તમારું નામ પસંદગી પ્રક્રિયામાંથી આપોઆપ કમી કરવામાં આવશે, જેની નોંધ તમારે લેવી. એટલે કે મિત્રો, તમારી જો ઉંમર થઈ ગઈ હોય તો તમારું અહીંયા ભરતી પ્રક્રિયામાંથી તમારું નામ આપોઆપ રદ કરવામાં આવશે.
પછી આગળ વાત કરીએ તો સદર પોલ ક્લાઇમ્બિંગ પરીક્ષામાં હાજર રહેવા બાબતનો અહીંયા કોલ લેટર મળીને આપની જીયુવીએનએલ ખાતે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી પ્રક્રિયામાં દાવેદાર નક્કી થતા નથી. આપના દ્વારા રજૂ કરવામાં આવતા માન્ય પ્રમાણપત્રોની પૂરતી ચકાસણી કર્યા બાદ આપને ભરતી પ્રક્રિયાના નિયમો અનુસાર દાખલ થવા દેવામાં આવશે. પછી આપ દ્વારા ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ અને UGVCL ખાતે એપ્રેન્ટિસ પૂર્ણ કર્યા બાદ એ આઈ એઆઈટીટી આરઆઈની પરીક્ષા ફરજિયાત પાસ કરેલ હોવી જોઈએ, જે સબનું N C V T National Council for Vocational ટ્રેનિંગનું certificate ઉપલબ્ધ હોવું જોઈએ. એટલે કે મિત્રો, તમારે દસ પાસ ફરજિયાત કરેલું હોવું જોઈએ અને તમે આરઆઈની એક્ઝામ પણ પાસ કરેલી હોવી જોઈએ અને તમારી પાસે એનસીવીટીનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. પછી મિત્રો, સદર પોલ ક્લાઇમ્બિંગ પરીક્ષામાં છ મીટરનું ગડર પોલનું ચઢાણ વધુમાં વધુ પચાસ સેકન્ડમાં પૂરું કરવાનું રહેશે. એટલે કે મિત્રો, તમારે જે પોલ છે ચડવાનો છે તે છ મીટરનો, તમારે છ મીટર ચડવું ફરજિયાત છે અને તે પચાસ સેકન્ડમાં પૂરું કરવાનું રહેશે. પછી પોલ ક્લાઇમ્બિંગ ચઢાણ માટેના થાંભલાની આકૃતિ આ સાથે સામેલ છે. એટલે કે મિત્રો, અહીં તેની આકૃતિ પણ આપેલી છે પોલ પોલ માટેની. પછી પોલ ક્લાઇમ્બિંગ પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ આપ લેખિત પરીક્ષા માટે લાયક ઠરશો, જેની ખાસ નોંધ લેવી. એટલે કે મિત્રો, જે લોકો પોલ ટેસ્ટમાં પાસ થાય છે તેને જ લેખિત પરીક્ષામાં અહીંયા લાયક ગણાશે. પછી ઉમેદવારે પરીક્ષા આપવા માટે પોતાનું ઓળખપત્ર તથા આ સાથે બીડેલ બાયોડેટા ફોર્મમાં તાજેતરનો ફોટો તેમજ સંપૂર્ણ વિગતો ભરીને તેમજ તેમાં જણાવેલ દરેક પ્રમાણપત્રોની પ્રમાણિક નકલો ફરજિયાત સાથે પોલ ક્લાઇમ્બિંગ પરીક્ષામાં હાજર રહેવાનું રહેશે. એટલે કે મિત્રો, તમે જ્યારે પોલ ટેસ્ટ દેવા જાઓ છો ત્યારે તમારું ઓળખપત્ર અહીંયા સાથે લઈ જવાનું રહેશે. પછી જો તમે ઉપરોક્ત ટેસ્ટ માટે હાજર નહીં રહો તો વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પસંદગી પ્રક્રિયામાંથી તમારું નામ રદ કરવામાં આવશે, જેની ખાસ તમારે નોંધ લેવાની રહેશે. એટલે કે મિત્રો, જો તમે આ પોલ ટેસ્ટમાં હાજર નહીં રહો તો તમારે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પસંદગી પ્રક્રિયામાંથી તમારું નામ છે તે રદ કરી દેવામાં આવશે, જેની તમારે ખાસ નોંધ લેવાની રહેશે. પછી મિત્રો, સદર ભરતી પ્રક્રિયામાં કોઈપણ તબક્કે કંપનીના પ્રવર્તમાન નિયમોનુસાર આપની યોગ્યતાની બાબતમાં કે આપના દ્વારા રજૂ કરવામાં આવેલ દસ્તાવેજોમાં કોઈપણ પ્રકારની ક્ષતિ જણાશે તેમજ ઉપરોક્ત પરીક્ષા માટે તમે કોઈપણ કારણોસર ગેરલાયક ગણાશો તો તમારું નામ છે પણ તે રદ કરી દેવામાં આવશે. તો મિત્રો, અહીંયા તમારે તમારા ડોક્યુમેન્ટમાં કોઈપણ પ્રકારની ક્ષતિ જણાશે તો અહીંયા તમારા તમારું નામ છે તે રદ કરવામાં આવશે. પછી મિત્રો, આગળ વાત કરીએ તો તેવા સંજોગોમાં કંપનીમાંથી તમારી નિમણૂક રદ કરવાનો અધિકાર કંપનીને કાયમી રહેશે. તેમજ સદર બાબતે કંપની દ્વારા લેવામાં આવેલ કોઈપણ નિર્ણય આપને બંધન કરતા રહેશે. એટલે કે મિત્રો, તમારા ડોક્યુમેન્ટમાં કોઈપણ જાતની ક્ષતિ અહીંયા હોવી જોઈએ નહીં. પછી આ પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ દરમિયાન કોઈપણ પ્રકારના અકસ્માત કે ઈજા થશે તો તેની સંપૂર્ણ જવાબદારી જે તે ઉમેદવારની રહેશે. એટલે કે મિત્રો, તમે જ્યારે પોલ ટેસ્ટ દેવા જાઓ છો ત્યારે કોઈપણ પ્રકારની ઈજા થાય, એટલે કંઈ કંઈ અકસ્માત થાય, તો તમારી સંપૂર્ણ જવાબદારી તમારી અહીંયા રહેશે. પછી મિત્રો, યુજીવીસીએલ કે જેટકોમાં નિમણૂક પામેલ ઉમેદવાર સદર ભરતી પ્રક્રિયા માટે લાયક ગણાશે. એટલે કે મિત્રો, યુજીવીસીએલ કે જેટકોમાં નિમણૂક પામેલ ઉમેદવાર સદર ભરતી પ્રક્રિયા માટે લાયક ગણાશે નહીં. તેમજ કોઈપણ તબક્કે એવું જણાશે તેવા સંજોગોમાં કંપનીમાં તમારી નિમણૂક રદ કરવાનો અધિકાર કંપનીનો કાયમી રહેશે. પછી ઉમેદવારે પોલ ટેસ્ટ દરમિયાન પોતાની સાથે બાયોડેટા ફોર્મ અવશ્ય સાથે ભરીને લાવવાનું રહેશે. એટલે કે મિત્રો, તમારે તમારું બાયોડેટા ફોર્મ પણ તમારે સાથે લાવવાનું રહેશે. તેમજ તેની સાથે બે પાસપોર્ટ સાઇઝના ફોટા, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એસએસસી એચએસસીની માર્કશીટ, આઈટીઆઈની માર્કશીટ તથા પ્રમાણપત્ર, એનસીવીટી એઆઈટીટીનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, ફોટો આઈડીવાળું પછી ઓળખપત્ર સહિતના તમામ દસ્તાવેજો, પ્રમાણપત્રોની નકલો અહીંયા સ્વપ્રમાણિત કરેલ ફરજિયાત જોડવાની રહેશે તથા અસલ પ્રમાણપત્રો પણ તમારે અહીં સાથે લાવવા જરૂરી છે. તો મિત્રો, તમારે અહીંયા અસલ પ્રમાણપત્રો પણ તમારે સાથે લઈ જવાના રહેશે. એટલે કે મિત્રો, તમામ તમારે ડોક્યુમેન્ટ તેમાં સાથે લઈ જવાના રહેશે. પછી મિત્રો, અહીંયા પોલ ક્લેમની અહીંયા તમને ડિઝાઇન પણ આપેલી છે, તેની આકૃતિ પણ તમને આપેલી છે, જે તમે જોઈ શકો છો. આ રીતના અહીંયા પોલ છે. પછી મિત્રો, અહીંયા પોલ ક્લાઇમ્બિંગ ચઢાણ માટેના થાંભલાની આકૃતિ ઉપર નીચે મુજબ આપેલી છે. પછી મિત્રો, અહીંયા મીટર છ ગડર પોલ ક્લાઇમ્બિંગ પચાસ સેકન્ડમાં તમારે પૂરું કરવાનું રહેશે અને અરજદાર અરજદાર દ્વારા થાંભલાની જમીનથી છ મીટરની ઊંચાઈ એટલે કે થાંભલા પર કરેલ નિશાન સુધી સેફ્ટી રોપ સાથે ફરજિયાત ચડવાનું રહેશે અને સદર પરીક્ષામાં નાપાસ અરજદારને આગળની ભરતીમાંથી પ્રક્રિયામાંથી અહીંયા બાકાત કરવામાં આવશે. તો આ છે મિત્રો, અહીંયા UGVCL દ્વારા તેનો પોલ ટેસ્ટની સંપૂર્ણ માહિતી તમને અહીં જણાવી દીધેલ છે. તો મિત્રો, જો તમે અમારા વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આની પીડીએફ ફાઇલ તમારે જોતી હોય તો અહીંયા અમારી વોટ્સઅપ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે. તેમાંથી તમે અમારી ચેનલમાં જોઈન્ટ થઈને અહીંયા પીડીએફ ફાઇલ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. અને મિત્રો, તમને અહીંયા નવી નવી અપડેટ તમને મળતી રહેશે.